1 લાખ જેવી ધજા મેં વેચી હશે.
નમસ્કાર, હું છું અનિલ, તમે જોઈ રહ્યા છો Vibes Of India. Ram મંદિરને લઈને ઘણી બધી ચર્ચાઓ ચાલે છે, ઘણા બધા વિષયો ચાલે છે, ઘણી તૈયારીઓ ચાલે છે. આ તૈયારીઓના ભાગરૂપે અત્યારે રામના નામના ઝંડા, એ રામનો ફોટો હોઈ શકે, જય શ્રી રામ લખેલું હોઈ શકે, કાં તો હનુમાનનો ફોટો હોઈ શકે, આવા ઝંડાઓ ખૂબ જ પ્રમાણમાં વેચાઈ રહ્યા છે. જેમ 15મી ઓગસ્ટ અને 26 જાન્યુઆરીએ એક માહોલ હોય છે તિરંગાનો, એ પ્રકારે અત્યારે રામના ઝંડાનો માહોલ છે. ત્યારે એના વેપારીઓ જોડે જાણીએ કે શું સ્થિતિ છે હાલ ઝંડાની અને કેવી માંગ છે. રામ ભગવાનની ધજાઓ અત્યારે ચાલી રહી છે માર્કેટમાં, લોકોનો શું રિસ્પોન્સ છે, કેવી ગરાગી છે?
ઘરાકી બહુ જોરદાર છે અને લોકોનો ઉત્સાહ અને આનંદ બી એટલો બધો છે. 70% 80% માલ ગયો છે, હજુ 30% વિક્રમ હજુ બાકી છે.
મનોજભાઈ, તમે આમ કેટલા સમયથી આ ઝંડાનું બધું વેચો છો?
અમે ગઈ વખતે કર્યું હતું, થોડો રસ આવ્યો આ ધંધામાં, એટલે હવે આ ફેરી મોદી આ દાહોદ ગુજરાત ayodhya જાય છે એટલે પબ્લિકને બહુ રહસ્ય આવી ગયું આજની ફેરી.
અત્યાર સુધી મારા હિસાબથી તો અમારા ત્યાંથી 90,000 લાખ જેવી ધજા નીકળી ગઈ હશે. અમારા ત્યાંથી 1 લાખ જેવી ધજા મેં વેચી હશે.
શું છે લોકોનો કેવો રિસ્પોન્સ આવે છે?
આ લોકો ખુશીનો તહેવાર બનાવે છે કે આટલા વર્ષોથી આ તહેવારનું હવે રહસ્ય મળ્યું અમને.
શું મને ખાલી એકવાર કહો ને કે કેટલા કેટલા ભાવ છે, શું ઝંડાઓ શું શું છે,
આમાં 100નો બી મળે, 50નો મળે, 60નો મળે, પછી મોટો જો 300નો મળે, 250નો મળે. આમ લોકો 300વાળા બી લઈ જાય, કોઈ 500વાળા બી લઈ જાય. મોટી ભગવાનનું હોય ને તો 1000વાળા બી લઈ જાય.
કેટલા વાળા ઝંડા જે છે એ લોકો ખરીદે છે?
100 વાળા ખરીદે, 80 વાળા નાની ધજાઓ લે, કોઈ મોટી લે. મોટા 300 400માં જાય છે, 100 વાળા જાય, 60 વાળા જાય.
એટલે હજુ મારા ખ્યાલથી 22 જાન્યુઆરી સુધી ચાલશે.
હા, 22 તારીખ સુધી.
તો આ પ્રકારે મોટા વેપારીઓ, નાના વેપારીઓ જે છે અલગ અલગ પ્રકારે, મોટામાં તમે સાંભળ્યું કે જે પ્રકારે કે એમને કદાચ માલ ઘટી રહ્યો છે એવું કહી રહ્યો છે, જ્યારે અહીંયા નાના વેપારીઓ જે છે જ્યાં ઘણા લોકો લેવા પણ તૈયાર નથી, કાં તો ભાવ સાંભળીને ઘણા લોકો કસ્ટમરો છે જતા રહે છે. તમને શું લાગે છે, શું માહોલ છે તમારા ત્યાં અને તમારા ત્યાં ઝંડો લગાવવાનો છો કે નથી લગાવવાનો? કમેન્ટમાં જરૂરથી જણાવો. વધુ માહિતી માટે જોતા રહો વાઇબ્સ ઓફ ઇન્ડિયાને.